ઓવરફ્લો કોઝવેનો નયનરમિયા નજારા ઉપરવાસમાં અવિરત વરસાદ થતા સીઝનમાં પ્રથમવાર વિયર કોઝવેની સપાટી 6.70 મીટરે પહોંચતા વાહન વ્યવહાર બંધ દક્ષિણ ગુજરાતમાં મેઘ મહેર જોવા મળી રહી છે ત્યારે સુરતનો વિયરકમ કોઝવેની સપાટી 6 મીટર સુધી પહોંચી ગઈ હતી કોઝવેની સપાટી 6 મીટર પહોંચી છતા વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો છે તો બીજી તરફ કોઝવે ખાતે નયનરમ્ય દ્રશ્યો જોવા મળી રહ્યા છે સિઝનમાં પ્રથમવાર કોઝવે ઓવરફ્લો રાજ્યમાં ચોમાસાની ઋતુ ચાલી રહી છે અને દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહી છે સુરત શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે ગતરોજ સુરત શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો જેને લઈને શહેરના કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા દરમિયાન આજે સવારથી પણ શહેરમાં વરસાદી માહોલ છે અને કાળા ડિબાંગ વાદળો સાથે વરસાદ વરસી રહ્યો છે ઉપરવાસમાં ભારે વરસાદથી નવા નીરાવ્યા બીજી તરફ સુરત શહેરના ઉપરવાસના જિલ્લા તાલુકા અને ગામોમાં સતત વરસેલા નદીમાં નવા નીર આવતા સુરતના વેયરકમ કોઝવેની સપાટીમાં પણ વધારો થયો છે કોઝવે તેની સપાટી કરતા ઉપરથી વહેવાનું શરૂ થઈ છે ગત વર્ષે જૂન મહિનાની શરૂઆતમાં ઓવરફ્લો થયો હતો આ વખતે વરસાદ વિલંબથી શરૂ થતા જુલાઈ મહિનાની શરૂઆતમાં કોઝવે પ્રથમ વખત ઓવરફ્લો થયો છે સુરતીઓને પાણીની સમસ્યા નહીં રહે સુરતમાં આવેલા કોઝવેની ભયજનક સપાટી છ મીટર છે છ મીટર સિત્તેર મીટરને પાર થતાં કોઝવે ઓવરફ્લો થાય છે વાહન વ્યવહાર માટે બંધ કરવાની ફરજ પડે છે દરમિયાન હાલમાં કોઝવેની સપાટી છ સિત્તેર મીટર સુધી પહોંચી ગઈ છે જેને લઈને તંત્ર દ્વારા તકેદારીના ભાગરૂપે કોઝવેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે ગઈકાલથી કોઝવે બંધ કરાયો છે બીજી તરફ કોઝવે ખાતે નયન રમ્ય દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે કોઝવેની છ પોઈન્ટ સિત્તેર મીટર નોંધાતા તાપી નદીમાં નવા નીર આવ્યા અને સુરતીઓને કોઝવે થકી પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે વર્ષ દરમિયાન સુરતીઓને પીવાના પાણીની કોઈ મુશ્કેલી નહીં રહે